તો ફાઇનલી મિત્રો, આપણા ન્યૂ વિડીયો તમારા બધાનું સ્વાગત છે. અને જે પબ્લિક નહીં વિચારતી, આપણે એ જ કરીએ, બરાબર? આજે હું કરું એ એરિયા અત્યારે તમને ખેલ લાગે ને, પણ આ ખેલ નહીં, એક સાયન્સ ટ્રીક. હું તમને બતાવું. પહેલાં પહેલાં વિડીયો પૂરો જુઓ અને પછી મને કહેજો કે આ ખેલ કે અમે શું કરીએ છીએ, અમે કેટલી મહેનત કરીએ ખાલી એક સબસ્ક્રાઈબ માટે. એક સબસ્ક્રાઈબ કરી દો. તો લેવડો વિડીયો ચાલુ કરું, પછી આગલા વિડીયોમાં તમને હું કહે કે આ બધું કઈ રીતના મેં કર્યું, બરાબર? અત્યારે ખાલી વિડીયોની મજા લ્યો. તો લેવડો વિડીયો ચાલુ કરીએ, બરાબર? લેવડો હા, તો ઉપરથી લે વિડીયો ચાલુ ને? ચાલુ જ છે. ગેસ બરોબર ભરાય નહીં, સારું લાગતું નહીં.
ભરાય છે અંદર. અને પછી ખાલી હેડવા છે ને એટલે બૂમ બૂમ કરીએ.
બસ, ત્રણ, બે, એક, ચાલુ.
એક મિનિટ તો થઈ જઈ.
નહીં થઈ મિનિટ, સેકન્ડ નહીં.
જવા દઉં?
જોવા દે.
હા, ખાલી કમી.
દાદા શિફ્ટી લઈ લેજો પાછા, નકા પૂછ્યા ને.
પછી વિડીયો બંધ કરી દેતો ના, સીધો તારે પહાણા બંધ, બરાબર ને?
પા ભોય પડે ને તારે એ લેવાનું.
હા, ભોય પડે ને એટલે તાર પહાણા બંધ કર. આ ડબ્બો તો ફૂટી જ જાય એવું લાગે, કશ કોકરા માપના છે હોય તો.
બોય પડે એટલે પાણા પર
ચલો, ભરાવા દે આખા ગેસ. ઉડા તો ઉડા, ના ઉડા પણ નક્કી નહીં.
હે.
આ ઉલડ્યું ના છે, ચમ ઉલડ્યું ના? ઉલડ્યું.